તો હાલો મિત્રો, સ્વાગત છે આજે મિત્રો આપણા દરેક કોમેન્ટ લોકોએ જે કરી છે જેને મારો સંપર્ક કયો કર્યો છે. અને ઘણા લોકો એવા છે મિત્રો જે નવ્વાણું ટકા તો મિત્રો આપણી કોમેન્ટ સારી જ કરે છે, પણ મિત્રો આજે મને વિડીયો બનાવવાનું એક એટલા માટે થયું કે ઘણા લોકોને એવું પણ હશે કે એક ફાલતુ વિડીયો બનાવે છે અને કોઈ લોકો એવું પણ કહે છે કે મને રિપ્લાય નથી આપતા. તો મિત્રો ખાસ તમને લાઈવ પ્રૂફ સાથે મારી સ્ક્રીન જુઓ અને તમે ખુદ જુઓ મિત્રો કે હું તો એક તમારો ગુજરાતી છું અને તમા આપણા ગુજરાતી લોકોને એક મતલબ ટિપ્સ આપું છું કે યુટ્યુબમાં સફળતા મેળવે. મારો ટાઈમ પણ મિત્રો એવું નથી કે ટાઈમ બગડે, પણ મારી પાસે જે નોલેજ છે ને તમને આપવાની કોશિશ કરું છું મિત્રો, બરોબર છે. એટલે ખાસ વિનંતી કરું છું કે હું કોઈ ફેક વિડીયો બનાવતો નથી આપણી ચેનલની અંદર. જે છે વિડીયો બનાવેલા છે ને મિત્રો એ લાઈવ પ્રૂફ સાથે બનાવેલા છે અને કોઈ ફેક વિડીયો આપણી ચેનલની અંદર નથી બનાવતા. તમારા વિડીયો માટેથી ને મિત્રો હમણાં તમને ખ્યાલ છે કે મને સ્ટ્રાઇક મળી હતી, જે સ્ક્રીન રેકોર્ડિંગ હતી એના વિરોધમાં એક વિડીયો બની ગયો હતો, એટલે મિત્રો મને YouTube તરફથી કમ્યુનિટી તરફથી સ્ટ્રાઇક મળી હતી. ક્યારે મળી હતી મને ખબર છે કે સ્ટ્રાઇક મળી, પણ આપણા સબસ્ક્રાઈબ મિત્રોને કાંઈ નોલેજ મળે ને એ માટે મિત્રો મેં વિડીયો બનાવી હતી. તો મિત્રો તમે જુઓ, ઘણા લોકો મને કોમેન્ટ કરે છે અને ઘણા લોકો મારી પાસે મોબાઈલ નંબર માગે છે. એમને પણ મિત્રો ખાસ વિનંતી કરું છું કે મોબાઈલ નંબર તમે મારી પાસે સો ટકા માગો છો, મેં આપણા જે પેજની લિંક આપેલી છે કે એની અંદર તમે મેસેજ કરો મને, અને જે તમારી પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ તમે છે ને મને સેન્ડ કરો, એટલે કે જેની ફોટો સ્ક્રીનશોટ કરીને મને એની અંદર તમે મેસેજમાં મોકલી શકો છો. જેનું જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન આપણે કઈ રીતે કરી શકીએ એનો હું દરેકને રિપ્લાય આપવાનો પૂરેપૂરી કોશિશ કરું છું મિત્રો. અને જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે જેની અંદર હું રીલ ચડાવું છું તો એની અંદર પણ મને ઘણા બધા મેસેજ આવે છે. એની અંદર પણ મિત્રો કોઈ પણ વ્યક્તિ એવો નથી કે જેને મેં રિપ્લાય ન આપ્યો હોય. અને ફેસબુકની તો વાત જ અલગ છે ને યુટ્યુબની પણ વાત. એક દિવસની અંદર કમસે કમ મિત્રો હું દોઢસોથી બસો લોકોને હું રિપ્લાય આપું છું મિત્રો. અને વોટ્સએપ વોટ્સએપ નંબર ક્યારે આપું છું મિત્રો કે હું પહેલાં ચેનલ જોઉં છું મિત્રો. ઘણા લોકો એવા પણ છે કે મેં તમારા માટે વિડીયો બનાવેલી છે, દાખલા તરીકે બધી માહિતીની મેં તમારા માટે વિડીયો બનાવેલી છે, તે છતાં તમે મને મેસેજ કરીને મિત્રો વોટ્સએપમાં નંબર માગો છો તો એ મિત્રો તમારી ભૂલ છે. હું મિત્રો ખેતીવાડી કરું છું, હું સ્પેશિયલ યુટ્યુબર નથી, પણ મારી પાસે જે નોલેજ છે ને તમને આપવાની કોશિશ કરું છું કે યુટ્યુબની અંદર આપણું ગુજરાત આગળ હવે વધી રહ્યું છે ધીરે ધીરે, તો યુટ્યુબનું આપણને આ દરેક સબસ્ક્રાઈબ મિત્રને થોડોક અનુભવ રહે. અને બીજું, જે લોકો મને ગલત અમુક કોમેન્ટ નવ્વાણું ટકામાંથી એક જ ટકો કોક તો મિત્રો કોમેન્ટ ગલત કરે, પણ મિત્રો એમને પણ ખાસ વિનંતી કરી દઉં, જો મને ગલત કોમેન્ટ કરવાથી જો એ ખુશ થતો હોય ને તો એક નહીં સો કોમેન્ટ ગલત કરવાની મિત્રો. કારણ કે મિત્રો આની અંદરથી તો આપણે હવે પ્રસાર થઈ ગયા છે, બરોબર. એટલે કોમેન્ટ ઉપર હું ધ્યાન આપું છું, પણ જો તમે મને ગલત કોમેન્ટ કંઈ ખરાબ કરો છો અને જો તમે ખુશ થતા હોય તો એક નહીં મિત્રો દસ કોમેન્ટ કરવાની, કોઈ ટેન્શન નથી આપણાને. અને ખાસ વિનંતી મિત્રો કે હું તમને ગુજરાતીમાં જે પણ અહીંયા સ્ક્રીનમાં તમે જુઓ કે કેટલા મેલ અને કેટલા મેસેજ આવેલા છે અને કેટલા વોટ્સએપની અંદર હું રિપ્લાય આપું છું. અને ઘણા એવા પણ લોકો હશે જે એવું વિચારતા હશે કે મને રિપ્લાય નથી આપતા. તો મિત્રો તમે એટલા બધા અહીંયા સ્ક્રીન જો મને વોટ્સએપમાં મેસેજ આવે છે, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવે છે, આપણા YouTube ના કોમેન્ટનો રિપ્લાય આપવાનો અને ફેસબુક પેજની અંદર આ બધી તમને સ્ક્રીનમાં દેખાડું છું. હવે તમે બધા મને પ્રશ્નો કરો છો અલગ અલગ, જેમની કોમેન્ટનો રિપ્લાય મેં ક્યારે નહીં આપ્યો હોય કે જે કોમેન્ટ તમે મને કરી હશે ને એ કોમેન્ટનો રિપ્લાય ત્યારે નહીં આપો જેનું નોલેજ મારી પાસે નથી. કારણ કે આપણે કોઈ બીજાની મિત્રો YouTube ની અંદર વિડીયો જોઈને કોઈને આપણે વિડીયો નથી બનાવતા, આપણો ખુદનો જે અનુભવ હોય ને એની વિડીયો આપણે બનાવીએ છીએ. હવે જે પ્રશ્ન તમે મને ગમે તે પૂછો ને એ મને ખબર ના હોય તો હું તમને ખોટું કઈ રીતે નોલેજ આપું એમ શક્ય જ નથી. એટલે હું તમને કદાચ રિપ્લાય ના પણ આપી શકતો હોય મિત્રો, કારણ કે જેની આપણને ખબર જ નથી એનો ખોટો જવાબ આપીને હું તમને શું કરું? એટલે એવું નથી મિત્રો, બને ત્યાં સુધી હવે તમે એટલા બધા મને દરેક જગ્યાએ અલગ અલગ કોમેન્ટ અને મેસેજ કરો તો તમે બધા અલગ અલગ છો, હું તો એક જ છું મિત્રો. મારે ટાઈમ કાઢવાનો હોય છે, ઘર છે, ફેમિલી છે, બરાબર. એટલે આપણે મિત્રો એની સાથે ખેતીવાડીનું પણ કામ હોય, હું તોય પણ કોશિશ તો કરું જ છું, નથી કરતો અને દરેકને રિપ્લાય આપવાનો કોશિશ કરું છું. પણ કોઈ એવું પણ હોય કે રિપ્લાય ના આપી શકું અને કોઈ એવું પ્રશ્ન બને કે જે તમે મેસેજ કર્યો છે એનો જવાબ મારી પાસે ના આવે તો હું તમને કઈ રીતે રિપ્લાય આપી શકું? મિત્રો હંમેશની જેમ આપણા મનની અંદર છે ને, હું YouTube નો વિડીયો બનાવું છું, ઘણા લોકો એવા હોય મિત્રો કે એક વખત હું કંઈક મને આ મોનોટાઇઝન કરતાં આવડી જાય ને તો ઘણા લોકો એવા પણ હશે કે જે બીજાને ના શીખવાડે. અને મિત્રો મારું નોલેજ તો એવું છે કે મારા દરેક સબસ્ક્રાઈબ મિત્ર YouTube નું દરેક કામ ઘરે બેઠા કરી શકે. તો બને ત્યાં સુધી મિત્રો કોમેન્ટ કરો બિંદાસથી, અને કોઈ કોમેન્ટનો રિપ્લાય ના મળે તો માફ કરજો, કારણ કે મિત્રો આટલી બધી કોમેન્ટનો હું રિપ્લાય આપું કે મારી વિડીયો બનાવું કે YouTube ના જે કામ આવેલા કામ કરવું કે મારું ઘરનું કામ કરવું, તમે ખુદ સમજી શકો છો. પણ હા, એ નક્કી છે કે YouTube નો જે પણ વિડીયો મારી પાસે જે પણ નોલેજ નવું નવું આવશે ને જે પણ એની વિડીયો તમારા માટે સો ટકા બનાવીશ, એક નક્કી રાખવાનું મિત્રો. કદાચ કોમેન્ટમાં કદાચ હું રિપ્લાય તમને ફટ લઈને કદાચ ના આપી શકું, બને ત્યાં સુધી આપું છું, પણ અમુક સમય વખતે મિત્રો એવું પણ આવે ઘરનું કામ આવી જાય તો હું તમને કોમેન્ટ ના રિપ્લાય ના આપી શકું, કારણ કે રિપ્લાય આપવા જાઉં તો હું મારો વિડીયો તમારા માટે ના બનાવી શકું. એટલે એવું નથી મિત્રો. બાકી સ્ક્રીનમાં તમે બધા મેસેજ જોઈ શકો છો હું કેટલાને રિપ્લાય આપું છું. અને આપણી એક નવી ચેનલ છે મિત્રો, જેની અંદર YouTube પ્રોસેસ એટલે જે એની ગાઈડલાઇન છે, જે એની મતલબ રૂલ છે, એના વિશેની આપણી પોલિસી છે, એના વિશે આપણે માહિતી એની અંદર આપીએ છીએ કે YouTube માં કઈ રીતે આગળ વધવું. ચેનલનું નામ છે ટેકનિકલ આરડી રાઠોડ. તો ખાસ મિત્રો એને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોઈ ભૂલચૂક હોય તો મિત્રો માફ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ વિડીયો તમને કાયમિક માટે મળતી રહેશે મિત્રો.